નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari Veraval Purna નદીના બ્રિજ પર લોખંડની એંગલ તોડીને ટ્રક લઈને ભાગી ગયેલ ટ્રક ડ્રાઈવરને નેત્રંગ સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં નવસારી ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યો હતો. નવસારીના વેરાવળ ઓવરબ્રિજ પર જાહેરનામા વિરુદ્ધ ટ્રક હંકારી લોખંડના ગડર તોડી સરકારી મિલકતને નુકસાન પહોંચાડીને ભાગી ગયેલા અજાણ્યા ટ્રક ચાલકનો ભેદ નવસારી રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો છે, જેમાં આરોપી વિરુદ્ધ જાહેરનામા ભંગ અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાના ગુના હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ 2 દિવસના અંતરિયાળમાં જ ફરી એચપી ગેસની ટ્રક ચાલક દ્વારા નદીના બીજા છેડે લગાવવામાં આવેલો ગટર પણ તોડી નાખતા ટ્રક અને ટ્રક ચાલકને ગ્રામ્ય પોલીસે ઝડપી પાડી જાહેરનામા ભંગ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે નવસારી ટ્રાફિક પોલીસ દ્વારા આજે સવારે 2 ટ્રક ચાલકોને મેમા પણ આપવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
બરોડા ખાતે ગંભીરા બ્રિજ અકસ્માત બાદ નવસારી પ્રશાસન એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે નવસારી જિલ્લામાં જેટલા પણ બ્રિજો આવ્યા છે, જેટલા પણ પુલો આવ્યા છે, જે નદીથી પસાર થાય છે, તેમાં સ્ટેન્ડ સ્ટેબિલિટી રિપોર્ટનું ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે નવસારી શહેરમાં પૂર્ણા નદી ખાતે સુરત અને નવસારીને જોડતો જે મુખ્ય પુલ છે તેના પર પણ સ્ટેન્ડ સ્ટેબિલિટીનો રિપોર્ટ માટે ચેકિંગ ચાલી રહ્યું હતું અને તેને લઈને પ્રશાસન દ્વારા ગડર લગાવવામાં આવ્યા હતા. ત્યારે સીધા જ નવસારી શહેરની અંદર જે પૂર્ણા નદીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે ટ્રક છે તે મોટા મોટા હેવી વાહનો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. સુરત અને નવસારીને જોડતો માર્ગ છે, પૂર્ણા નદીનો બ્રિજ છે, તેના પરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે અનેક વાહન ચાલકોને ટ્રાફિક પોલીસ દ્વારા અટકાવવામાં આવે છે અને દંડની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સાથે એ મુદ્દો ઉભો થાય છે કે 2 દિવસ પહેલા જે સીસીટીવી છે, નવસારી શહેર પોલીસ પ્રશાસન દ્વારા જે સીસીટીવી લગાવવામાં આવે છે, સીધા તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ સીસીટીવી કેમેરા છે, તેના આધારે પોલીસ પ્રશાસન દ્વારા, ગ્રામ્ય પોલીસ દ્વારા એક ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે સીધા જ અમે તમને દ્રશ્યો બતાવ્યા છે, પૂર્ણા નદીના દ્રશ્યો છે, જે આ હેવી ગડર લગાવવામાં આવ્યો હતો તેને ધરાશાય થયો છે, તેના સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. નદીના આ કિનારે ગડર 2 દિવસ પહેલા જ ધરાશાય થયો હતો. ટ્રક દ્વારા અડફેટે લેતા ગડર ધરાશાય થયો હતો. ત્યારે પૂર્ણા નદીના બીજી તરફ પણ જે ગત રોજ રાતના એક એચપી ગેસની જે ટ્રક હતી તેના દ્વારા બીજી સાઈડના નાકા પર પણ ગડરને અડફેટે લેતા તે પણ ધરાશાય થયો છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આરએમડી દ્વારા જે કેટલી ગુણવત્તા નો ઉપયોગ કરવામાં આવે છે તેના તમે દ્રશ્યો બતાવીશ.
હવે આપણે જોઈએ, આ એક પ્લેટ લગાવવામાં આવી છે, ચેનલ છે. હવે આનો હોલ તમે જોઈ શકો છો, આ હોલ આંગળી જાય તેવો છે અને એમાં જે બોલ્ટ લગાવવામાં આવ્યા છે, આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો બોલ્ટ કેટલા પતલા છે. હવે હોલ પ્રમાણે જો બોલ્ટની વાત કરવામાં આવે તો આ બોલ્ટ આમાંથી સીધો આપણે નાખીએ તો આમાંથી ગરકાવ થઈ જાય છે. તો આ છે પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ. તો સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પૂર્ણાનદીના પુલ પર જે હેવી વ્હીકલો માટે બંધ કરવામાં આવ્યો હતો, પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો, પરંતુ મોટા મોટા વાહનોને આ જે ગડર છે તેને અડફેટે લેતા હાલ બંને સાઈડની જે ગડરો છે તે ધરાશાયી થઈ છે. સાથે જ નવસારી ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવ્યું છે અને પૂર્ણાનદીના પુલ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે આરએમડીને આપણે ફોન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સ્પાર્ક ટુડે ન્યૂઝના જે સંવાદદાતા છે નવસારીના, તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી સવારે કે જ્યાંથી ટ્રક એન્ટર થાય છે, જેવા કે ગ્રીડ, ટીગરા અને વિરાવળ. વિરાવળ ખાતે તો બોર્ડ મારી દેવામાં આવ્યા હતા, પરંતુ ગ્રીડ અને ટીગરા ખાતે બોર્ડ ન મારવામાં આવતા અંતે ટ્રક હોય, બસ હોય, લક્ઝરી હોય, એ તમામ વાહનો રાતના સમયે પોલીસ પ્રશાસન ન હોય ત્યારે આ પુલ પરથી પસાર થાય છે અને જે પ્રતિબંધિત જે ઊંચા વાહનો છે તેને પ્રતિબંધિત માટેના બોર્ડો માર્યા છે, તે ગડરો આજે ધરાશાયી જોવા મળી રહી છે. Minesh Tailor, Spark News, Navsari.